માહિતી ખાતા દ્વારા શરૂ કરવામાં આવેલી ગુજરાત ઇન્ફોર્મેશન નામની વોટ્સએપ ચેનલ ગાંધીનગર વડી કચેરી અને જિલ્લા સ્તરે કાર્યરત જિલ્લા કચેરીએ રાજ્ય સરકાર અને સમાચાર માધ્યમો વચ્ચે સરકારી વિગતોના આદાન પ્રદાન માટે એક મહત્વપૂર્ણ કડી છે. જાહેર જનતાને રાજ્ય સરકારની સત્તાવાર વિગતો મળી શકે છે. આ ચેનલના માધ્યમથી જાહેર જનતાને રાજ્ય સરકારની સત્તાવાર વિગતો સરળતાથી ઉપલબ્ધ ગુજરાત ઇન્ફોર્મેશન નામની વોટ્સઅપ ચેનલ દ્વારા થશે, જેથી રાજ્યના નાગરિકોએ આ ચેનલના માધ્યમથી સચોટ માહિતી મળી રહેશે. ગુજરાત ઇન્ફોર્મેશન નામની વોટ્સઅપ ચેનલના પ્રચાર પ્રસારના ભાગરૂપે જિલ્લા માહિતી કચેરી પાટણ દ્વારા ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ વિભાગમાં જઈને ત્યાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ મેનેજમેન્ટમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગુજરાત ઇન્ફોર્મેશનની વોટ્સએપ ચેનલ વિશે માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત પત્રકારત્વ વિભાગના પ્રોફેસર શ્રી ભરતભાઈ ચૌધરી દ્વારા પણ ગુજરાત ઇન્ફોર્મેશન નામની વોટ્સએપ ચેનલ વિશે સમજ આપી હતી. ત્યારબાદ બેનર્સ લગાવી વિદ્યાર્થીઓને જોડાવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેર જનતામાં સત્તાવાર માહિતીનો પ્રચાર પ્રસાર થાય તે માટે ગાંધીનગર સ્થિત માહિતી ખાતાની વડી કચેરી દ્વારા કેટલાક સમય પૂર્વે વોટ્સએપ ચેનલ શરૂ કરવામાં આવી છે, જેના પ્રચાર પ્રસારના ભાગરૂપે જિલ્લા માહિતી કચેરીના કર્મીઓ દ્વારા જિલ્લા સેવા સદનના જનસેવા કેન્દ્ર, યુનિવર્સિટી ઔદ્યોગિક તાલીમ કેન્દ્ર તેમજ લાઇબ્રેરી, જિલ્લા પંચાયત કચેરી સ્થળોની મુલાકાત લઈને બેનર્સ લગાવી માહિતી વોટ્સએપ ચેનલમાં જોડાવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયત કચેરી ખાતે બેનર્સ લગાવ્યા પછી નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર કે મકવાણા પણ ગુજરાત ઇન્ફોર્મેશન નામની વોટ્સએપ ચેનલમાં જોડાયા હતા અને અન્ય અધિકારી કર્મચારીઓને જોડાવા પણ અપીલ કરી હતી. મુલાકાત દરમિયાન પત્રકારત્વ વિભાગના પ્રોફેસર શ્રી ભરતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારની વિવિધ યોજનાકીય માહિતી આ ચેનલના માધ્યમથી સમયસર અને સચોટ મળી રહેશે. આના લીધે હું પણ આ ચેનલમાં સાથે જોડાયો છું. પત્રકારત્વ અને મેનેજમેન્ટની વિદ્યાર્થીઓને અપીલ કરું છું કે આ ચેનલમાં જોડાઓ અને તમારા મિત્રોને પણ જોડો. આ ચેનલ આપ સૌને ઉપયોગી થશે તેનો તેમને વિશ્વાસ છે, કારણ કે આ ચેનલ દ્વારા સચોટ માહિતી મળશે.
ગુજરાત સરકારના માહિતી વિભાગની ગાંધીનગર કચેરી દ્વારા ગુજરાત ઇન્ફોર્મેશન નામનું વોટ્સએપ ગ્રુપ બનાવે બનાવવામાં આવ્યું છે. આ ગ્રુપમાં ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ તેમજ રાજ્ય સરકારના મંત્રીશ્રીઓના કાર્યક્રમો, મુખ્યમંત્રીશ્રી દ્વારા થતા કાર્યો સહિતની માહિતી મૂકવામાં આવે છે. હું મારા પત્રકારત્વ અને મેનેજમેન્ટના વિદ્યાર્થીઓને અપીલ કરું છું કે તેઓ આ ચેનલમાં જોડાય, સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડે અને ચેનલમાંથી જોવાથી તેમને સચોટ અને સંપૂર્ણ માહિતી, સાચી માહિતી મળી રહેશે.